નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે મમતા બેનર્જીના ત્રાગાની વાત કરવાના છીએ. મમતા બેનર્જી શું કરશે એ કહેવું જરા મુશ્કેલ હોય છે અને એમનો ટ્રેક રેકોર્ડ પણ એવો છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી, તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો મમતા બેનર્જી એ ઇન્ડિયા બ્લોક સાથે છે કે નથી એ પ્રશ્ન તો પહેલાથી ઉઠતો હતો. આપણે વાત કરતા હતા કેજરીવાલ અને મમતા બેનર્જી બંનેનો કોઈ ભરોસો થઈ શકે નહીં, એની વાત આપણે એકથી વધુ વખત કરી છે અને આજે મમતાબેને એક ધડાકો કર્યો છે. મમતાબેન પશ્ચિમ બંગાળમાં જે પ્રકારે નિવેદનો કરી રહ્યા છે એમાં આજે એક બહુ સ્પષ્ટ નિવેદન કર્યું છે કે ઇન્ડિયા બ્લોકની કેન્દ્ર સરકારમાં અમે જોડાઈશું નહીં, પણ બહારથી ટેકો આપીશું. આ બહુ સૂચક નિવેદન છે. વડાપ્રધાન પદના આકાંક્ષી એવા મમતા બેનર્જી, વડાપ્રધાન પદના આકાંક્ષી એવા કેજરીવાલ એ ક્યારે શું કરે એ કહેવાય નહીં. વડાપ્રધાન પદના આકાંક્ષી એવા નીતિશ કુમાર એ નરેન્દ્ર મોદીના ચરણોમાં જઈને બેઠા અને આપણે એમની અત્યારે જે અવસ્થા છે એ જોઈ શકીએ છીએ. અમારા જે મિત્ર ગુજરાતના બહુ જ ફાયર બ્રાન્ડ એવા જે પત્રકાર ગણાય છે એ આજકાલ બિહારમાં છે અને એ કહે છે કે બિહારમાં એનડીએ સાત બેઠકો ગુમાવશે. ગઈ વખતે ચાલીસ માંથી ઓગણચાલીસ બેઠકો એને મળી હતી, પણ આ વખતે સાત બેઠકો ગુમાવશે. તેજસ્વી એમ કે છે, તેજસ્વી યાદવ એમ કે છે કે એનડીએ પંદર બેઠકો ગુમાવશે અને અમને ફાયદો થશે, એટલે કે ઇન્ડિયા બ્લોકને ફાયદો થશે. ત્યાં મહાગઠબંધન છે, કોંગ્રેસ, આરજેડી અને ડાબેરી પક્ષોનું. હવે મમતાબેન એમની શું અવસ્થા છે એ જોવાની આપણે જરૂર ખરી, પણ તમને યાદ હશે અટલ બિહારી વાજપેયી જ્યારે વડાપ્રધાન બનેલા ત્યારે છાશવારે નારાજ થઈને કોલકાતા ભેગા થઈ જતા હતા એવા રેલ મંત્રી મમતા બેનર્જી, એમને મનાવવા માટે અટલજીએ જ્યોર્જ ફર્નાન્ડીઝને મોકલવા પડતા હતા. પેલા જયલલિતાબેનને પણ મનાવવા માટે અટલજીએ જ્યોર્જ ફર્નાન્ડીઝને મોકલવા પડતા હતા. અને માયાવતીબેન પણ ક્યારેક રૂસણે બેસે ત્યારે એમને મનાવવા પડતા હતા, એ આપણે જાણીએ છીએ. આ વખતે ભારતીય જનતા પાર્ટીની પશ્ચિમ બંગાળમાં બેઠકો ઘટી રહી છે એવા સંકેતો બહુ સ્પષ્ટપણે મળી રહ્યા છે, અને વધે તો એકાદ બે બેઠક વધે. અઢાર બેઠક ગઈ વખતે હતી બેતાલીસમાંથી, એમાંથી વીસ થાય અને કાં સોળ થાય. પણ ત્યાં આગળ ગઈ વખતે જેમ બહુ જ નામશેષ થઈ ગયેલા ડાબેરી પક્ષો અને કોંગ્રેસની એકાદ બેઠક એ સિવાય મમતાબેને પોતાનું વર્ચસ્વ જાળવી રાખ્યું હતું લોકસભાની ચૂંટણીમાં અને વિધાનસભાની ચૂંટણીમાં પણ. પણ આ એમનું જે આજે સૂચક નિવેદન, એટલે ગઈકાલે એમણે જે નિવેદન કર્યું છે એ નિવેદન એ અમે તો ત્યાંના બંગાળના અખબારોમાં વાંચવાનું પસંદ કરીએ છીએ, કારણ કે કયા અખબારમાં પ્લાન્ટેડ રિપોર્ટ હોય, કયા અખબારમાં વિકૃત પ્રમાણ વિકૃત કરીને મુકાયેલો રિપોર્ટ હોય એ કહેવું જરા મુશ્કેલ છે. એટલે અમે ત્યાંના જે અખબારો છે બંગાળના, એ અખબારોની અંદર એ વાંચીએ છીએ અને એમાં બહુ સ્પષ્ટપણે મમતા દીદીએ કહ્યું છે કે ઇન્ડિયા બ્લોક, ઇન્ડિયા ગઠબંધન એ કેન્દ્રમાં સત્તામાં આવશે, ભારતીય જનતા પાર્ટી હારશે અને અમે તૃણમૂલ કોંગ્રેસ એ બહારથી ઇન્ડિયા બ્લોકને, સરકારને ટેકો આપીશું. આ એમનો ખેલ એ કેમ આવો થયો એ જરા કહેવું મુશ્કેલ છે. પણ અધીર રંજન ચૌધરી જે કોંગ્રેસના નેતા છે, લોકસભામાં પણ કોંગ્રેસના નેતા રહ્યા છે અને મમતા દીદીની વાતને એ ઘણી વખતે તરત ને તરત રિએક્ટ કરે છે. એમનું પણ સ્ટેટમેન્ટ આજે ત્યાંના અખબાર ટેલિગ્રાફમાં જે પ્રકાશિત થયું છે, પીટીઆઈના સમાચાર છે એટલે અધિકૃત માનવા જ પડે. અને એ કહે છે કે બેનર્જી એટલે કે મમતા દીદી એ તકવાદી રાજકારણી છે અને એ ઇન્ડિયા બ્લોકની આ જે બાબત, જે સત્તામાં આવવાની વાત છે એ એમને સમજાઈ રહી છે, પણ એ દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એમ કે છે, પણ અહીંયા બંગાળમાં એ એમ કે છે કે અહીંયા તો સીપીએમ અને કોંગ્રેસ એ કોઈ ગણનામાં નથી અને they are not with us, they are with B J P here. Mamata Didi એ ત્યાં બંગાળમાં એવા નિવેદનો કરે છે કે સીપીઆઈએમ એટલે માર્ક્સવાદી પાર્ટી અને કોંગ્રેસ એ બંગાળની અંદર ભાજપના મિત્ર પક્ષો છે અને હું દિલ્હીમાં ઇન્ડિયા બ્લોકની વાત કરું છું. એટલે એક કન્ફ્યુઝન ક્રિએટ કરવાની કોશિશ એ કરી રહ્યા છે અને એ પોતાનું મહત્વ વધારવાની કોશિશ કરી રહ્યા છે. એ કહે છે, અધીર રંજન ચૌધરી કહે છે, અધીર રંજન ચૌધરી એ જરા બળબોલા છે, એને અધીર રંજન ચૌધરીને કારણે ત્યાં મમતા દીદીએ એક તબક્કે બહુ સ્પષ્ટપણે કહ્યું કે અહીંયાથી કોંગ્રેસને હું એક પણ બેઠક આપીશ નહીં, અમે તમામ બેઠકો પર તૃણમૂલ કોંગ્રેસના ઉમેદવારોને લડાવીશું અને રહીશું તો પાછા ઇન્ડિયા ગઠબંધનમાં. પણ અધીર રંજન કહે છે કે એમની પોતાની ક્રેડિબિલિટી, એટલે કે મમતા દીદીની ક્રેડિબિલિટી ખતમ થઈ ચૂકી છે અને she has understood the crude reality that voters are gearing towards the India bloc. એમને સમજાઈ ગયું છે કે હવે મતદારો એ ઇન્ડિયા બ્લોક તરફ વળી રહ્યા છે. She has realized that she has been isolated in national politics. This is a ploy to stay alive in national politics. આ એમનું એક નાટકીય વલણ એ રાષ્ટ્રીય રાજકારણમાં પોતાનું વજૂદ સ્થાપિત કરવા માટેનું છે એવું એમનું અધીર રંજન ચૌધરીનું કહેવું છે. હવે જ્યારે ઇન્ડિયા બ્લોકના, ઇન્ડિયા ગઠબંધનના મિત્ર પક્ષો વચ્ચે જ્યારે ખેલ ચાલતો હોય, જ્યારે અંદર અંદર લડાઈ ચાલતી હોય, અંદર અંદર એકમેકની સામે રાજકીય તીરો તીર ફેંકવામાં આવતા હોય, ત્યારે ભારતીય જનતા પાર્ટી વાળા વચ્ચે કૂદી ન પડે તો જ નવાઈ. અમિત શાહ માનનીય ગૃહમંત્રી એ બિહારના પ્રવાસે છે અને બિહારના પ્રવાસેથી એમણે કહ્યું છે કે ઇન્ડિયા બ્લોકના જે મિત્રો છે એ લોકો વડાપ્રધાનની ખુરશી એ રોટેટ કરવા માંગે છે. જેમ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ કહ્યું હતું કે દર વર્ષે નવો વડાપ્રધાન. હવે આ વાત એ સંકેત બીજા પણ આપે છે કે ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતાઓ સ્વીકારવા માંડ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળા એનડીએની હાર થઈ રહી છે, નહીં તો એ કેન્દ્રમાં આ રીતે રોટેટ પ્રાઇમ મિનિસ્ટર એટલે કે વારાફરતી વડાપ્રધાન થાય એની વાત એ કરવા માટેની કેમ જાહેરમાં કોશિશ કરે? કારણ કે એમણે તો પેલી ચારસો પાર ચારસો પાર ચારસો પાર કરવું હતું, પણ હવે ચારસો પાર એ બોલતા નથી. અને એ ભાઈ શ્રી અમિત શાહ એમ કહે છે કે ઇન્ડિયા બ્લોકના વડાપ્રધાન પદનો ઉમેદવાર કોણ, એ એના માટેનો આ બધો ઝઘડો છે. They are they are not coming to power at any cost. પાછા એમ કહે છે કે વડાપ્રધાન પદ માટેનો ઝઘડો છે અને એ લોકો પાછા સત્તામાં નથી આવી રહ્યા, તો તમે હું કામ ચિંતા કરો છો ભાઈ? એમને જેને ન આવવાના હોય તો તમે તમારું કરો ને. પણ એમને ડર છે કે ઇન્ડિયા ગઠબંધન એ કદાચ સત્તામાં આવી જશે અને એટલા માટે જ અમિત શાહ મધુબનીમાંથી કહે છે કે પ્રાઇમ મિનિસ્ટર કોણ બનશે, મમતા બેનર્જી કે પછી તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન કે પછી લાલુ પ્રસાદ? આ બધું છે અને રોટેટ કરશે ખુરશી, એમ કે વડાપ્રધાન થવા માટેની ખુરશી રોટેટ કરશે. હવે એ ભાઈ શ્રી ભૂલી જાય છે અમિત શાહ કે રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ બહુમતી હોય, પછી એ રાજ્ય ગુજરાત હોય કે કર્ણાટક હોય કે પછી ઉત્તરાખંડ હોય, એમના રાજ્યોની અંદર પણ એકથી વધુ અથવા બેથી વધુ એ મુખ્યમંત્રીઓ બદલાયા છે. એટલે એને છે ને ખુરશી એટલે ખુરશી માટેની લડાઈ ન કહેવાય. પણ જો ઇન્ડિયા ગઠબંધન વાળા જો વડાપ્રધાનની ખુરશી રોટેટ કરે તો એ છે ને ખોટું. આ જરા લોજિક આપણને સમજાતું નથી, મને લાગે છે લોકો સમજવા માંડ્યા છે. પણ મમતા દીદીએ આજે જે નાટકીય નિવેદન કર્યું છે મારી દ્રષ્ટિએ એ નિવેદન એ કાં તો બે બાબતો હોઈ શકે, કાં મમતા દીદી પોતે વડાપ્રધાન બનવા માંગે છે એનો દાવો પ્રસ્તુત કરવા માટે આ પ્રકારના નાટક ચેટક કરી રહ્યા છે અને એમને બંગાળમાં આ વખતે વધારે બેઠકો મળી રહી છે એવો એમનો ખ્યાલ હોય તો એ એસર્ટ કરી શકે ઇન્ડિયા ગઠબંધનની અંદર. અને એ જાણે છે કે કોંગ્રેસ આ વખતે વધારે બેઠકો મેળવશે, ભલે નરેન્દ્ર મોદી કહેતા હોય કે કોંગ્રેસને ચાલીસ બેઠકોમાં કોંગ્રેસ સમેટાઈ જશે, પરંતુ કોંગ્રેસ એ સૌથી મોટો પક્ષ છે અને આ વખતનો માહોલ જોતા કોંગ્રેસને વધુ બેઠકો મળે તો સ્વાભાવિક રીતે પ્રાઇમ મિનિસ્ટરિયલ કેન્ડિડેટ એ કોંગ્રેસનો હોય, તો પછી રાહુલ ગાંધી વડાપ્રધાન પદનો ઉમેદવાર છે કે પછી મલ્લિકાર્જુન ખડગે કોંગ્રેસના અધ્યક્ષ એ વડાપ્રધાન પદના ઉમેદવાર છે કે પછી કોઈ અન્ય વડાપ્રધાન પદના ઉમેદવાર છે, એ કદાચ મમતા દીદીના દિમાગમાં અત્યારે ચાલતું હોય અને પોતાનો દાવો આગળ કરવાનો હોય એવું પણ બની શકે. રાહુલે એકથી વધુ વખત કહ્યું છે કે પોતે વડાપ્રધાન પદના ઉમેદવાર નથી, સત્તાની પાછળ નથી, એ બાબત બહુ સ્પષ્ટ છે. છતાં રાહુલ વડાપ્રધાન બને એવી એમના પક્ષના લોકોની અપેક્ષા હોય એ સ્વાભાવિક છે, અને એ ન બને તો કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે વડાપ્રધાન બને એવી પણ એમની અપેક્ષા હોય. એવી એમની અપેક્ષા ત્યારે જ પૂર્ણ થાય જો ઇન્ડિયા ગઠબંધનને બહુમતી મળે, અને ઇન્ડિયા ગઠબંધનને બહુમતી મળે એના પછી જ વડાપ્રધાન કોણ બને એ નક્કી કરવાનું છે. એ બાબત છે ને આપણે બહુ સ્પષ્ટપણે કહી શકીએ એમ છીએ. અને એટલા માટે જ અત્યારે ભેંસ ભાગોળે ને છાસ છાગોળે એવી જે કહેવત છે, એ કહેવત પ્રમાણે આપણે અત્યારથી વડાપ્રધાન કોણ બનશે, ઇન્ડિયા ગઠબંધન જો સત્તામાં આવે તો એને બહુમતી મળે તો એની ચર્ચા કરવાનો કોઈ અર્થ આમ તો નથી, કારણ કે એમની પાસે વડાપ્રધાન બનવા માટેના ઘણા બધા ઉમેદવારો છે. અખિલેશ યાદવ એ દેશના સૌથી મોટા રાજ્યના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને એ પણ વડાપ્રધાન બની શકે, કેમ ન બની શકે? તેજસ્વી યાદવ એ બિહારના નાયબ મુખ્યમંત્રી રહ્યા છે, એ જો કે પોતાને બિહારના મુખ્યમંત્રી પદે સીમિત કરવા માંગે છે, બિહારમાં રહેવા માંગે છે, પરંતુ જે અમિત શાહે જે નામ ફેંક્યું છે લાલુ પ્રસાદ યાદવ જે બીમાર છે અને એ વડાપ્રધાન પદની જવાબદારી સ્વીકારે એવી સ્થિતિ નથી, પરંતુ એમનું નામ પણ વડાપ્રધાન તરીકે લઈ શકાય. મમતા દીદી પણ એ છે ને વડાપ્રધાન થઈ શકે અને સ્ટાલિન પણ વડાપ્રધાન થઈ શકે. તમને ખ્યાલ હશે કે સ્ટાલિનના જન્મ દિવસે મદ્રાસમાં એટલે ચેન્નઈમાં ડોક્ટર ફારૂક અબ્દુલ્લા નેશનલ કોન્ફરન્સના સુપ્રીમોએ ત્યાં આગળ સ્ટાલિનનું નામ એ વડાપ્રધાન પદ માટે ફ્લોટ કર્યું હતું, કારણ કે આ દેશમાં તમિલનાડુમાંથી કોઈ વડાપ્રધાન બન્યું નથી, એ એટલે એમણે એ નામ આગળ કર્યું હતું એ વખતે. પરંતુ વડાપ્રધાન પદની વાત તો પછી આવે, પહેલા છે ને બહુમતી મેળવવી પડે અને બહુમતી કોને મળશે એને આધારે બધું નક્કી થાય. ભારતીય જનતા પાર્ટીને એકલે હાથે બહુમતી મળે તો નરેન્દ્ર મોદી એ વડાપ્રધાન ત્રીજી વખત થઈ શકે, એ સ્વાભાવિક છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીને એકલે હાથે બહુમતી ન મળે અને એનડીએ ના બીજા ઘટક પક્ષોનો એમણે ટેકો લેવો પડે, એ સંજોગોમાં કેટલાક છે ને એ વંડી ઠેકી જાય એવું પણ બને. રાજકારણમાં કશું જ અશક્ય નથી. એટલે અત્યારે આ જે મમતા દીદીએ જે મમરો મૂક્યો છે એ આમ તો એમની પ્રકૃતિ જે ચંચળ પ્રકૃતિ છે, એ ચંચળ પ્રકૃતિ તમને ખ્યાલ છે કે અટલજીના વખતે પણ એ આવા ત્રાગા કરતા હતા. એ પાછા છે ને યુપીએમાં પણ એ મંત્રી રહ્યા હતા ડોક્ટર મનમોહન સિંહની સરકારમાં, એટલે એ એનડીએમાં પણ મંત્રી હતા, યુપીએમાં પણ મંત્રી હતા અને પછી છે ને એ મુખ્યમંત્રી થયા અને ત્રીજી ટર્મ છે એમની મુખ્યમંત્રી તરીકેની. પણ એમની મહેચ્છા ખરી કે દિલ્હીમાં એ પોતે જ ને વડાપ્રધાન તરીકે પોતાનું સ્થાન જુએ, પણ પ્રજાએ નક્કી કરવાનું છે અને પ્રજા બહુમતી કોને આપે છે એણે નક્કી કરવાનું છે. ઇન્ડિયા ગઠબંધનને જો બહુમતી મળે તો પછી એમની બેઠ એમના સંસદ સભ્યોની બેઠકમાં, એમના નેતાઓની બેઠકમાં વડાપ્રધાન પદનું નામ નક્કી થઈ શકે. શરદ પવાર પણ વડાપ્રધાન થઈ શકે. કોણે કહ્યું કે ન થઈ શકે? કારણ કે ભલે એ ઉંમર એમની વધારે હોય, પણ તમને ખ્યાલ છે કે મોરારજી દેસાઈ બ્યાસી વર્ષે પણ વડાપ્રધાન બન્યા હતા, એટલે શરદ પવાર વડાપ્રધાન ન બની શકે એવું તો કહેવાનું અયોગ્ય ગણાશે. આ તબક્કે કોઈ પણ વડાપ્રધાન બની શકે છે અને જો ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળે તો તો નરેન્દ્ર મોદી નિશ્ચિત છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને બહુમતી ન મળે તો ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ વડાપ્રધાન થાય? તો આપણી સામે નીતિન ગડકરી અને યોગી આદિત્યનાથ એ નિશ્ચિતપણે બે નામ ઉપસે છે વડાપ્રધાન પદ માટેના. અને એ સંજોગો કેવા ઊભા થાય છે એ તો ચોથી જૂને જ્યારે પરિણામ જાહેર થાય ત્યારે જ આપણને જાણવા મળશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ મિત્રોને સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.